તારીખ ત્રણથી સાત જુલાઈમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હાલ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ફરી એકવાર ભારેથી અતિભારે વરસાદની હવામાન ખાતું તેમજ અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. જુલાઈ મહિનો શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે જુલાઈ મહિનાના શરૂઆતના દિવસોમાં પણ રાજ્યના વિસ્તારોમાં કેવો વરસાદ વરસશે તેને લઈને તારીખો સાથે અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. જોકે કેટલાક વિસ્તારોમાં તો ભારેથી અતિભારે વરસાદની શક્યતા પણ વ્યક્ત કરાઈ છે. તો ગુજરાત હવામાન ખાતા દ્વારા પણ આગામી સાત દિવસ દરમિયાન રાજ્યના વિસ્તારોમાં કેવો વરસાદ વરસશે તેની જાણકારી આપવામાં આવી છે. તો આ તમામ જાણકારી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં વાત કરીએ તો જુલાઈ મહિનાની શરૂઆત સાથે જ રાજ્યમાં ફરી એક વખત વરસાદનું જોર વધવાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ આગામી દિવસોમાં વરસી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તો અતિભારે વરસાદની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ દોઢ કિલોમીટરની હાઇટના વાદળો ગુજરાત ઉપર સક્રિય થયા છે. સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગોમાં ભારે વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. જુલાઈની શરૂઆતમાં રાજ્યના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, વિરમગામ, સાણંદ, બાવળા, અમદાવાદ, અરવલ્લી, પંચમહાલમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી તેમના દ્વારા કરવામાં આવી છે. તેઓએ જણાવ્યું છે કે નાના ડેમ ઓવરફ્લો થવાની પણ શક્યતાઓ છે. જુલાઈની શરૂઆત સુધીમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી છે. તારીખ નવથી લઈને પંદરમાં પણ વરસાદની શક્યતા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેઓએ જણાવ્યું છે કે વરસાદના યોગ શરૂ રહેશે, જેથી ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર રહેશે. તારીખ સાત જુલાઈ પછી ખેડૂત ભાઈઓએ લીલા ખેતરમાં આંતરખેડ ન કરવા પણ તેઓએ અનુરોધ કર્યો છે અને પશુઓની કાળજી રાખવા માટે પણ તેમના દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આગામી સાત દિવસ દરમિયાન ગુજરાતના વિસ્તારોમાં કેવો વરસાદ વરસશે તેને લઈને ગુજરાત હવામાન ખાતા દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. જોકે ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે.
ઉત્તર ગુજરાત ઉપર upper air cyclonic circulation system સક્રિય થતાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને બે અને ત્રણ જુલાઈએ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ આગામી સાત દિવસ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ખાસ કરીને બે અને ત્રણ તારીખે કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આવનારા ચોવીસ કલાકની વાત કરીએ તો ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતાને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્રીસ તારીખે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસવાની શક્યતાને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યો છે. ત્રીસ તારીખે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું વધુ જોર જોવા મળશે. પહેલી તારીખની વાત કરીએ તો પહેલી તારીખે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે ફરી એકવાર બે તારીખથી રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે. બે તારીખે નવસારી અને વલસાડ આ બે જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી અને ડાંગ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જોકે ત્રણ તારીખે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્રણ તારીખે ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, સુરત, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદ વરસવાની શક્યતાને પગલે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ વરસવાને પગલે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જોકે ચાર તારીખે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
ચાર તારીખે ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ તેમજ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ વરસવાની આગાહીના પગલે હવામાન ખાતા દ્વારા યલો એલર્ટ પણ જાહેર કરાયો છે. પાંચ તારીખે ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, સુરત, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ વરસવાને પગલે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. જોકે ખાસ કરીને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર સહિત રાજ્યના તમામ સ્થળોએ ભારે વરસાદ વરસવાની શક્યતાઓ પણ વ્યક્ત કરાઈ છે, જેના પગલે યલો એલર્ટ તેમજ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે જે વિસ્તારોમાં એલર્ટ નથી આપવામાં આવ્યું તે વિસ્તારોમાં પણ કોઈક સ્થળે સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા વરસી શકે છે. ખાસ કરીને બે અને ત્રણ તારીખે રાજ્યના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં હવામાન ખાતા દ્વારા રાજ્યના વિસ્તારોમાં હાલ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે હવામાન ખાતું તેમજ અંબાલાલ પટેલના મતે જુલાઈ મહિનાની શરૂઆતમાં પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની પણ શક્યતાઓ છે. જોકે કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ વરસી શકે છે. અંબાલાલ પટેલ દ્વારા આગામી પંદર જુલાઈ સુધી રાજ્યના વિસ્તારોમાં સારો વરસાદ વરસતો રહેશે તેવી શક્યતા પણ વ્યક્ત કરાઈ છે. તો હવામાન ખાતા દ્વારા પણ આગામી પાંચ તારીખ સુધીમાં રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.